આ તો જો મારે બકડીયું એક ઘી થાય જોતા ખરી, ઘી કરવું તી કેટલી વાર લાગે. હે ભેં દોવા જાઉં, દૂધ કાઢું, સાય કરવી, દહીં મેળવવું. ઘી 15 દી થયા નથી, ઘી કરવું જોઈએ. એક તો બા સમજે નહીં, કઈ દુખે ભગવાન, જોવા વાળા એક ને એક ઊભા જ હોય, ઊભા જ હોય. નહીં કે ફ્રીજ લઈ લે, ફ્રીજ લઈ લે તો એ ઘી વાંધો ના આવે, કરવું હોય તો પછી ગંધાઈ જાય, 7 દી ન થાય તો.
મમ્મી, મને ભૂખ થઈ ગઈ, ખાવા દે ને.
હા, હમણાં જ હજી તું ખાઈને ગયો હે, નથી ખાઈને ગયો?
મમ્મી, મને અલદિયો ખાવો, અલદિયો કિલો આપો ને.
ઓર મારી કિલો એક અડદિયા ત્યાં 4 દી નથી હાલતા, હમણાં જ ખાઈને ગયો, હજી હજી ખાવો પાછો.
મમ્મી, મને બાએ કીધું બાએ અલદિયો ખાવો, મારે નથી ખાવો. કે તું એમ કહેજે કે મારા લે ખાવો એટલે તાર મમ્મી દેહે, નકર નહીં દે.
હવે ડોહીને અડદિયો ખાવો, હવે કડ મટાડી અડદિયા ખાઈ ખાઈને, ગુંદ ખાઈ ખાઈને. એમ કે આવે હમણાં હો, આપે ઘડીક જા ન્યા રહીને.
મમ્મી, બા છે ને એકલા એકલા કંઈક પલીકામાં ખાતા હતા.
એ છે ડોહી તઈ ભંગાણી નથી જઈ શકતી ક્યાંય, નકર દુકાને એ લઈ આવે ને ખાઈ પીએ.
મમ્મી, તો હું લમવા જાઉં?
હું રમવા જાઉં તો નથી ખબર, લેસન પડ્યું હી, કરવા માંડ, જા ઝટ કર.
મમ્મી, થોડીક વાર લમવા જવા દો ને, બોલાય.
ઝટ કર, એકડા ઘૂંટવા માંડ મારા દીકરા, 2 મહિના રહ્યા પરીક્ષાને, હમણાં તો બીજા ધોરણમાં આવી જાય.
પણ મમ્મી, મને થોડીક વાર લમવા જવા દો બસ, થોડીક વાર પછી હું લેસન કરી.
સાના મને બેહી ચાલ, લેસન લઈને, ચોપડી લઈ.
મમ્મી, ખીજાતી જોઈ, ખીજાતી જોઈ.
એ જય શ્રી કૃષ્ણ બેન.
એ જય શ્રી કૃષ્ણ ભાઈ, આવો આવો, કેમ છે, મજામાં ને?
એવો મજામાં હો. આમાં શું થાય એવડા બકડિયામાં?
એ છે ને ઘી કર્યું છે હમણાં, છે ને 8-10 દી થયા, જો ને બાને કળ બહુ દુખે, તે ઘી નથી થયું, તી હું કાલ ઘી કરી લઉં.
હા, હાચી વાત છે, ઘી પાછું ફ્રીજ વગર તો બગડી જાય, મલાઈ હોય.
નહીં તી હું કાલ 8-10 દિન ભેગું થઈ ગયું તી કરી લઉં ને બસ. જો આ રહી આમાં હતી.
શું કરે મંગુ માસી?
ઈ રહ્યા ઉપર છે, હુતા ક્યાં બહુ સડી ઉતરી હગે નહીં, તી ન્યા હુતા છે.
કેમ કરતા કઈ દુખી બિસાડામને?
અરે ભાઈ, વાત જવા દ્યો, કઈ ખબર નથી. ઉપર હતા તી ઉપરથી પછી હેઠે ઉતર્યા તો મને કળમાં હબાકો નીકળી ગયો તી ખબર નહીં દવાખાને લઈ ગયા. તમારા ભાઈ પાછા જ હાંજકના લઈ જાય કે છે ને ઇન્જેક્શન મરાઈ લઈ તો બાન કળમાં ફેર પડે તો વાંધો ના આવે. મારે કેટલીક સેવા કરી, એની વાહે ઊભી રહું તઈ થાય ભાઈ, મારે કઈ કામ ન થાય.
હા, સાચી વાત છે. બાપુજી બે દી માંદા હતા તો હું એવો હેરાન થઈ ગયો હતો, તઈ ઓલા બધા ન્યા હતા.
હાલે રોકાણા હજી નહીં આવી બધાય?
હા, અમારે સોનલ છે ને, એના ભાઈનું જલ હતું તી રોકાઈ ગયા હવે ખબર નહીં કેદી આવે. હમણાં રોકાણા તી સારું છે, અહીં જો ને એના કરતાં હું કહું ઘરનું બધું કામ છે મારે, તે બધું વાડીનું ના બધું ધ્યાન રાખવું, એના કરતાં હમણાં હું કહું રોકાવા તો એની મરજી, બરાબર ને?
હા હો, સિટીમાં રહી આવ્યા હતી, હવે અહીં તો ગમશે નહીં મને એમ છે.
મમ્મી, મને જવા દે ને લમવા.
હા, સાચી વાત છે, હવે એની મરજી. આ જોઈ લે, કેમ બેઠો ને ભાઈ?
એને છે ને જાઉં રખડવા, મેં કીધું ઘડીક ભાઈ ચોપડી લઈને, તો તમે આવ્યા ને તો સાના મુનો બેસી ગયો. હવે તમે આમ જાહો ના આમ ભાગી જોજો તમે.
સાચી વાત છે, અમારે ઓલો એવો તોફાની થઈ ગયો તમારા છોકરા જેવો જ.
વાત જવા દ્યો, હવે કવરાઈ દે, આનું ધ્યાન રાખું ભાઈ, આ વાડીએ જાય તો એના ટિફિન કરવા, ભેહું દોવ્યું, આ ડોહી માંદી પડી તો એનું કરવું.
આ ગલઢું માણસ છે, આપણે બિસાન થોડા કંઈ ક્યાંય નાખ્યા ભાઈ.
અરે ના ભાઈ, નાખ્યા હોય તો નહીં, પણ એનું કરી લેતા હોય તો આપણે જરીક ફ્રી રહીએ આમાં.
ભાગમાં લેસન કર હાલ.
જોઈ લે, મહિનો નહીં ભાગી ગયો.
તઈ ભાઈ એકલા હાથે પુગાતું નથી ને તે છોકરો બગડીને ધૂળ થઈ ગયો.
ક્યાં મંગુ માસી?
ઈ ઉપર હોતા જાવ, જઈ આવો.
હા.
એકને જોવા વાળા, સા પાણી પીવા વાળા, નેવરીની નથી થતી આમાં. એનો ઉભારો તો આવે છે, હમણાં થઈ જાય. ઓ દાદી માં, મૈયરમાં મનડું નથી લાગતું. કામ મૈયરમાં મનડું નથી લાગતું, માન્યા મનડું લાગતું તું. અહીં તો મૂળ મનડું નથી લાગતું, અહીં તો કામનું મનડું છે ભાઈ. કામ કરો તો હારા વાળાને ગમે, નકર મોય ન ગમે. અહીં તો જો રથ થઈ પડી, ડોહીના સેવામાં તો હું થાકી રહી. ઓલો સત્સંગ કેવું છે? ઘડપણ ઘડપણ ક્યાંથી આવ્યું ગડપણ. ઈ છે ને ધની ડોહીને અસલ આવડે. કાલ આવે ને એટલે ધની ડોહીને કેવું કે હાલો તાઈ સત્સંગ ગાઈએ, વહુ હામું જ ગાવું, વહુને ખબર પડે. ટેલિફોન મારે કરવો કનૈયા, સાચો નંબર તું બતાવજે રે. એ ટેલિફોન મારે કરવો કનૈયા, સાચો નંબર તું બતાવજે રે.
એ જય શ્રી કૃષ્ણ માસી.
એ આય વાય દીકરા, ઓયમાં કોઈ દુખે માં.
એટલે જ આવ્યો. કેમ છે મંગુ માસી? મને ધની માહી આવ્યા હતા ને તે કહેતા હતા કે કોળ બહુ દુખે મંગુ માસી.
હા માં, બહુ જ કોઈ દુખે દીકરા. બેહને માં.
કેમ રી, હવે સારું છે ને માસી?
હા, હારું તો છે, પણ અહીંથી ક્યાંય અવાતું જવાતું ન. આ છોકરો આવે તો બિસાડો એ હેઠે લઈ જાય ઘડીક વાર. હાલો બાય હેઠે, નકર એકલીથી ઉતરાય નહીં, વહુને જ કહેવાય નહીં, નવરી હોય નહીં બિસાડી.
સાચી વાત છે, હં. હા, તે હું કાલ મંગુ માસી પાસે જઈ આવું. બિચારા મંગુ માસી કંઈ પણ હોય અમારી પાસે આવે હો. કેમ છે કેમ નહીં, ખાધું પીધું. તે હું કાલ મારે મંગુ માસી પાસે જવું પડે ને કા?
હા, હાચી વાત છે તારી. તાર માન કેમ છે? માં બધાય મજામાં છે ને?
હા હો માસી, બધાય મજામાં છે. જોઈને સોનલભાઈનું જલ હતું, બધાયની એ જલસા કરે છે.
હા લે માં, વાત તા કરાઈ છે તારી માં. એ કેદીની માં વાત નથી કરી. મારી બેનપણી માં વઈ ગઈ હતી, મને જીએ નથી ગમતું માં. અરે તારી માં હોય ને તો માં હળી કાઢીને આવે હો માતા, બે બેનું જીવું માં.
સાચી વાત છે માસી. કંઈ નહીં, ધની બા છે તાય, ધની માસી તો છે તમારી પાસે, એ બહુ સારા છે.
હા, સેતી માં એને બિચારી મણકો ઘહાઈ ગયો તો માં 6 મહિના ભાઈને ઘેર રહી. વહુ તો માં સણકા ભણકા કરે, જીરીક ડોહિયું કંઈક થાય તો.
સાચી વાત છે માસી તમારી.
મારી વહુ માં સણકા ને ભણકા કરે માં, તું જોતો દીકરા.
હેલા રાખે માસી, સંસાર છે હે, બધું હેલા રાખે. કંઈ જોવાય નહીં, આપણે સાનું મોનું ખાઈ પીને સુઈ જવાય. હું તેમ કહું ભગવાન નામ લ્યો ના અટાણે. હું મારા બાપુજીની જ કહું, સોરે જતા ને સોરે જવાનું હા બંધ કરી દીધું. ઘેર બેહીને ભગવાન નામ લ્યો, કહું એ આવશે ભેગું.
સાચી વાત છે માં, નકર તો જો ને મંદિરે ન વઈ જાતી, મંદિરે વઈ જાવ કે ભગવાનના બે નામ લેવાય, બરાબર ને? અહીંથી તો મારે હમણાં ક્યાંય નીકળાતું નથી, જામ હાથ રાખી ન બેહું ને માં તો કળ ફાટી પડે એવી દુખે દીકરા.
સાચી વાત છે. ના ના, હમણાં ધ્યાન રાખજો, કંઈ કામ હોય તો કહેજો, દવાખાને જવું હોય તો કહેજો હો.
તે કે મારો દીકરો કે હાઈ આવીશ ને બાઈ, વેલેરો આવતો રે વાડીએથી તો છે ને દવાખાને લઈ જાય, ઇન્જેક્શન મરાઈ આવી હું કે.
ના ના, સાચી વાત છે. ઇન્જેક્શન તે દી મેં તમને નહોતું કીધું મંગુ માસી કે ઇન્જેક્શન લઈ લેજો, નકર કંઈ તમને મટીએ નહીં કોઈ દવામાં હે ને બહુ ફેર ન પડે. ઇન્જેક્શન લઈ લો ને તો સારું, ઝટ મટી જાય, આપણે રાહત તો થઈ જાય. ખોટે ખોટી દવાઈ પીવી તમારે.
ઈ તો વાત હાચી છે ભાઈ, હવે ઈ જ કંઈ કરી હવે જો ને તું. ઈ જ મારા દીકરાને કેવું કે લઈ જાય મને.
ના ના, જાજો દવા લઈ આવજો, ઇન્જેક્શન મરવી લેજો, જોજો ઘોડા જેવા થઈ જાઓ કાલ થાય તા.
હા ભાઈ, તાર વાણી ફરે, મને અહીં રૂમમાં ને રૂમમાં જીરી ગમતું નથી.
સાચી વાત છે.
ઈ તો મામા દીકરો સેવા કરે, આવીને સીધો ઉપર આવે કે માં શું કરે?
હા, ના ના, આપણી ફરજ છે ને.
હું ઈ જ કહેતી હોય હો, હવે તાર માને કે તાર દીકરો મોટો તાર માં બહુ જ સારો છે. જીનકો જોન સિટીમાં રહેતી ને તો કંઈ ખબર ન હોય માં. ઈની જોન કેટલા દી થયા હાઈસવા કાંઈ ઈ હારો છે એમ કઈ વાંધો નથી.
ના ના, એ હારો છે હો, એમ તો વાંધો નથી, પણ એ બિસાન સિટી નોકરી રહી હતી, હવે કંઈ પછી અહીંયા કેમ રહી એને નોકરી હારી હોય તો અહીં ખોટું હું ખેતરમાં હે હળે થાઉં.
ના ના, સાચી વાત છે, એ તો બરાબર છે. હું કે હમણાં રોકા હે કે આવતી રહે તાર માં એમ કે હવે દાવતા રહ્યો.
ખબર નહીં, અમે હમણાં ફોન નથી કર્યો, બે દી થયા પ્રસંગમાં આવે તો બિસાન ખોટી કરવા. કાલે ના તો ફોન કરીને પૂછી બા કેદી આવવાનું છે.
હા હો, મને હોરાવતું નથી માઈના વગર.
એ ના ના, આવતા રહે. હાલો, હું જાતો તો ખેતરે વાડીએથી, હું કાલે હું પેલા જાતો આવું પછી જાઉં ખેતરે. બાપુજી ઘેર એકલા છે, રાંધી જોગો નીકળું ઓખિયા છે હમણાં તો માસી.
સાચી વાત છે, ગાંઠે ના દાડા આવે બધા એના કરતા હકિયા કા.
હા, ધ્યાન રાખજો ને, અહીંથી જઈ આવજો. હાલે હું જાઉં.
એ હા ભાઈ, જય શ્રી કૃષ્ણ. આવી જે પાછો બેહવા.
હા હા.
છોકરા હેઠે બહુ શું કરતી હતી?
એ માસી કંઈક ઘી કરતા હતા, કંઈ ખબર નથી મને, એમ કે ઘી કરું.
ઓરમાં એટલા દી થયા માખણ પીણું હજી ઘી નહીં કર્યું હોય. કઈ વાંધો નહીં, તું જાને.
કરી લે માસી, તમારે ઉપાધિ ન કરાય, એ રીતે કરી લેતા હોય.
હજી ઘી નથી કર્યું.
હાલો, મારે ખેતરે મોડું થાય.
કેવી બાઈ છે લે, એટલા દી માખણ રાખ્યું, ગંધાઈ નહીં ગયું હોય. ઓરમાં ભાભી સારું લાગે છે ને?
હા હા.
એ સોંગ તો વગાડો કાંઈક. તારે ગાડીમાં આવવું એટલે સોંગ પહેલા વગાડવું જોઈએ. ઈ નથી જોતી કે થાકી ગયા.
ના રે ના, કાંઈ નથી થઈ હું તો જરાય નથી થઈ ગઈ હો.
હા હો, સોનલ તો કોઈ દી ન થાકે નહીં સોનલ?
ના રે ના, એક દિવસમાં કરી દઈને બધું કરી લીધું તોય નથી થઈ ગઈ લે, એવો અરગ છે મારા ભાઈનો. दुल्हन हम ले जाएंगे, तेरे बिना जिया नहीं जाए मेरे राजा, तेरे बिना जिया नहीं जाए मेरे राजा, आजा तू डोली लेके आजा, आजा मेहंदी लेके आजा, मेरी बिंदिया तू चमका जा, मुझको कंगन तू पहना जा, कसम से कसम से हम आएंगे, तुझको दुल्हन बनाकर हम ले जाएंगे।
વાહ વાહ, ભાઈ ભાભી લવ સ્ટોરી ચાલુ થઈ ગઈ હો. તારી તો લપ જ થતી હોય.
તમને તો સંદીપ કાંઈ ગમે જ નહીં, હું ગમે એમ કરું ને તમને ગમે જ નહીં.
હા, સાની મુની બેઠ્યા.
ના ના, સોનલ દીદી બહુ સારા છે હો, સંદીપ જીજુ એમ નહીં કરતા.
હા, બહુ જ સારી છે એ તો મને ખબર છે.
તમને શું વાંધો છે મારામાં લે કા ભાભી? હા હો, મને તો બહુ સારા લાગે સોનલ દીદી.
હા, બેગ દી રેજો હારે એટલે ખબર પડી જાય.
प्यारा भैया मेरा दूल्हा राजा बन के आ गया, प्यारा भैया मेरा, रेशम की पगड़ी पे सेहरा घर आंगन देखा गया, प्यारा भैया मेरा।
अरे एक दिन, अरे क्या कहना, प्यारी सी भाभी का हाथ लूंगी अपने हाथ में.
કેવી મસ્ત મળી ગઈ મને ભાભી હો. હા હો, જયદીપ બહુ નસીબદાર હે કા?
હા, છે જ ને મારો ભાઈ નસીબદાર. તમે વળી નસીબદાર નથી હું? હે, કયો તો, તમે નસીબદાર નથી? હું આવી મસ્ત મળી તમને.
શું ને, એટલે તો એકવારમાં હા પાડી દીધી હતી મેં તને.
તો પછી?
જાનવી, એ બે છે ને મજાક કરતા હોય હો, તું મગજમાં ન લેતી.
ના રે, કેવા મજાક કરે નહીં.
બેયનું હાલતું જ હોય એવું તઈ, એટલે તો અમે કલાકમાં કીધું હા સોનલ તું મારી.
<laughs> જાવ નહીં હોય.
હું પછી કેદી આવી તું? કાલ આવી કે?
કાલે તો બધા આવશે જાનવી મમ્મી પપ્પાને, એટલે કાલે લગભગ નહીં આવું છે ને, પરમદી મને તેડી જાજો.
હા, પરમદી તેડી જાય તો. જાનવી.
હા બોલો, હા બોલો.
તને સારું લાગે ને?
હા, બહુ જ સારું લાગે.
તું બહુ રડતી હતી, કેમ એટલું રડતી હતી?
કંઈ નહીં, મારા મમ્મી પપ્પાનું એકનું એક છે ને, એટલે મને વધારે થાય કે બિચારા એકલા થઈ જાય ને.
આવ્યો હું છે તી.
હા, એ તો છે જ, પણ મને વધારે એવું લાગતું હતું ને, મમ્મી પપ્પાને જોઈને વધારે રડવું આવતું હતું.
હમ.
આમ જો તો, ઓલા બે ખુસુર ખુસુર વાતો કરે હો. જો, આપણે કોઈ દી વાતો કરી?
તું કોઈ દી વાતું કર્યા જેવી છે તી? તારી યાર એવી ખુસુર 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 વાતું કરો.
જાઓ ને તમે, હવે એવું હું કરો? સંદીપ, તમે કેમ મને ઘરે આવવાનું પૂછો છો હે?
પછી અહીંયા કામ હોય ને, કે માવતરે થોડું પડ્યું રહેવાય 10-15 દી.
જાઓ ને, કે 10-15 દી થઈ આવી, 2 દિવસથી આવી ને કાલનો દિવસ 3 દિવસ થાય, કંઈ 10-15 દી કહેવાય એને.
હા, કાલ આવતી રહેજે હા.
ને બા ને તો છે, ભાભી ની તો તમારે રસોઈ કરે છે, પછી હું મારી જરૂરિયાત પડે.
તો રેજો ન્યા, હું કરવા અહીંયા આવ્યા?
એ તો આવું તો પડે ને લે, સાસરે કોણ ના આવે? હા હા, તમને મારા વગર નથી ગમતું ને એટલે કા? તમે કેમ બાને ને બધાયને ઓલી ગાડીમાં બેસાડી દીધા? આપણે ચાર જ જણા બેઠા કા? પાછળ એક સીટ તો ખાલી હતી, કોઈને બેસાડ લેવાય ને, ઓલા બધા હમાઈ જશે એમાં.
એ કલબલ કરે આવવા ટાણે, કલબલ કલબલ, પછી છે ને એ ભેજા મારી કરે, ધીરી આંખ ને પ્રસંગ છે ને આમ છે ને, એમ કરતા એ ગાડી બેસી ગયા, આપણે હખિયા.
હા, એ વાત તો સાચી, બરાબર, આપણે બધા સાથે આવીએ કા?
અને જો આમાં ન બેહાડું તો હુંડલો એકનું દુઃખ લાગે તને.
એ તો લાગે જ ને, મારી ગાડીને તમે મારી ગાડી મને ન બેસાડો તો લે.
હારું હારું, સાની મની બેઠી ને આ તૈયારી થઈ ગઈ કંકુ પગલાની?
હા, એ બધી તૈયારી થઈ ગઈ જો, મમ્મીની લોકો વહેલા પહોંચી જશે ને કા?
હા, એટલે જ કહું, આડી આડી ન થતી, વયસ માન્ય થઈ ગયું હોય તો.
તમે તો હાવ એમ જ કર્યા રાખો, જા વાંધો નહીં, તમે તો હાવ બોલવાય નથી દેતા મને.
શું થયું સોનલ?
કઈ નહીં, તાર જીજાજી બોલ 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 ચાલુ જ રે છે ને. જાનવી ભાભી, તમારા જીજાજી છે ને એ બહુ હસામણા છે હો. તમે એવું કંઈ દુઃખ ન લગાડતા હશે તો. એ ના રે ના સોનલ દીદી, મને એવું કાંઈ નથી.
સાની મની બેઠી, હવે આવી ગયું.
હા હો.